મારું નામ ભદ્રેશ સુપારીવાલા છે.
બરોબર, શું સમગ્ર ઘટના બની છે અને કઈ જગ્યા બની?
આ બમરોલી જય જલારામ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી છે. મારા દસ્તાવેજ બે હજાર દસના છે. એને થયેલી સોસાયટી છે. પ્લોટ નંબર એકસો સિત્તોતેર, ઇઠ્ઠોતેર, ઓગણાસી ને એંસી. મેં માત્ર ને માત્ર કમ્પાઉન્ડ બનાવેલું હતું. કમ્પાઉન્ડ એના માટે બનાવેલું છે કે કોઈક અ, અગી નહીં જાય, અ, ડેન્ગ્યુ નહીં થાય, પાણી નહીં ભરાય, સ્વચ્છ રહે, ગાર્ડન બનાવવા માટે મેં અહીંયા મેં મારી રીતે મારી જગ્યાનું મેં કમ્પાઉન્ડ બનાવેલું હતું. પણ અ, એક શાસન ચલાવીને, મહેસાણા જૂથ ચલાવીને અ, મારા અહીંયા મારા જગ્યા પર એસએમસીમાં એ લોકોએ અ, જાણ કર્યા વગર એસએમસીવાળા દિવાલ તોડી ગયા. મારી કોઈ જાણ મને કરી નથી, નથી લેખિત જાણ, નથી કોઈ મૌખિક જાણ કે આ તમારું કમ્પાઉન્ડ કેમ તોડવું. મેં અ, જાણ કરી હતી તો હું મારા ડોક્યુમેન્ટ્સ આપતે, મારા દસ્તાવેજ છે મારી પાસે, એનએનો ઓર્ડર છે, અ, વેરા બિલ છે, અ, ગ્રામ પંચાયતનો નકશો છે મારી પાસે, એક એક ડોક્યુમેન્ટ છે. જો મને બોલાવ્યો હતો તો હું ઉધના ઝોનને બતાવતે કે આ મારા પુરાવા છે મારા. પણ મને કોઈ વાત સાંભળવામાં આવી નથી ને એક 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 જૂથ કે એક સમાજના ભેગા મળીને આ કૃત્ય કરેલું છે, તો મારી આ પાંચ લાખની નુકસાની ગઈ, એ કોણ ભરપાઈ કરશે?
કયો અધિકારી આવ્યો હતો અને શું કીધેલું તમને?
એ અધિકારી રાહુલ પટેલ કરીને આવેલો, એ કે આ તમે અહીંયા કમ્પાઉન્ડ નહીં કરી શકો. હું કયા બેઝ પર નહીં કરી શકું? મારા પાસે દસ્તાવેજ છે, મારો એ દસ્તાવેજ જોઈ ગયો, એને ઓર્ડર જોઈ ગયો, બધું જ જોઈ ગયો. પછી મારી જાન બહાર એ આવીને કાલે સાંજે પાંચ વાગે કમ્પાઉન્ડ તોડીને જતા રહેલા છે. પચાસ માણસો આવેલા, કમ્પાઉન્ડ તોડીને જતા રહ્યા, મને બોલાવવામાં આવ્યા નથી.
એ પ્રોપર્ટી કઈ જગ્યા આવી છે?
આ મારી પ્રોપર્ટી બમરોલી અ, મિલન ચોકડી, જય જલારામ ઇન્ડસ્ટ્રીયલ, પ્લોટ નંબર એકસો સિત્તોતેર, એકસો ઓગણાસી ને એસી.
આપણે માનવું છે.
આપણી માંગણી એ જ છે કે મને ન્યાય જોઈએ છે. આ ખોટી રીતે મારા તોડી ગયા છે, મારું પાંચ લાખનું નુકસાન ગયું છે, પણ એ તો મને કર્યું, પણ મને ન્યાય જોઈએ છે. મને ભગવાનનો મને ન્યાય જોઈએ છે, ને આગળ પછી હું મારી રીતે ચીમકી ના કઈ કઈ જે બી કઈ પગલાં લેવાના તો હું લઈશ મારી રીતે.